લઈ જવાનો, ગાડીમાં પૂરી લઈ જવાનો.
પડશે, બોર્ડ પડશે, રહેવા દો, રહેવા દો. એ નહીં ખુલે.
નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિશે અમદાવાદ શહેરના એનઆઈડી પાસે જે પાનના ગલ્લાઓ છે ત્યાં આગળ આવ્યા છે. આપ જોઈ રહ્યા છો LIVE દ્રશ્ય. અમદાવાદ શહેર SOG Crime Branch દ્વારા હાલ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગોગો પેપર જે પ્રતિબંધિત નથી પરંતુ તે નશાના કામમાં ઉપયોગમાં લેવાતું પેપર છે, તેને લઈને હાલ અમદાવાદ SOG શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને ચેકિંગ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ શહેર SOG પીઆઈ સહિતની ટીમો અત્યારે અમદાવાદ શહેરમાં તે ઝુંબેશ ચલાવી છે અને દરેક ગલ્લાઓ પર, સ્કૂલો, શાળાઓ, કોલેજો ઉપર ચેક જે ગલ્લાઓ છે, પાનના ગલ્લાઓ છે, તેના પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા આગળ આપ જે સામે કર્ણરત પીઆઈ સાહેબ છે તે એસઓજીના અત્યારે હાલ ટીમ સાથે છે અને હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકશો કે આ એનઆઈડી પાસેનો વિસ્તાર છે જે ખૂબ જ પોશ વિસ્તાર છે અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનિંગ જે નજીકમાં જ આવેલું છે અને અહીંયા આગળ જે વિદેશી યુવકો પણ ડિઝાઇનિંગના કોર્સ માટે આવતા હોય છે. જે મારી સામે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો જે એનઆઈડીના છે અત્યારે, અને આ જે પાનનો ગલ્લો છે ત્યાં આગળ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.
बाइट ही बता लेते भाई, कोई बाइट नहीं है अपने पास।
हाँ तो बाइक तो कर लो कोई साथ में, पर ये पता अरे LIVE है तो ले लो।
हाथ में साथ में ले लो ना यार, सेव नहीं होगी ना फिर। तुम्हारी LIVE ले लो, मैं मेरे बाइट ले लेता हूँ 2 मिनट। पहले बूम रख दो शरीफ भाई, लो बूम रख दो, बाइट ले लो। हाँ, पकड़िए તમારું ભાઈ છોડ દો, મૂકી દો। बाइट ले लिया खाली, इंटरव्यू बता दीजिए। सर थोड़ा आम भरिए ना, बैकग्राउंड पे खोल लो। बस।
સર, શું ડ્રાઈવ મૂકવામાં આવી છે અને અત્યાર સુધી કેટલા ગલ્લાઓ તપાસ કરવામાં આવ્યા અને કોઈ જગ્યાએથી ગોગા પેપર મળી આવ્યું છે?
અમદાવાદ શહેરમાં નશાનો વેપાર કરતા લોકો, નશાકારક દ્રવ્યોનો ઉપયોગ કરતા લોકો, જે નશેડી લોકો છે એ જે વસ્તુનો ઉપયોગ કરે છે એ ગોગો પેપર હોય છે. આ ગોગો પેપર પાનના ગલ્લાઓ ઉપર વેચાય છે, જેથી પોલીસ કમિશનર સાહેબ અને ડીસીપી સાહેબની સૂચનાથી આખા અમદાવાદ શહેરમાં કોઈ પણ પાનના ગલ્લા ઉપર આવા ગોગો પેપરનું વેચાણ ન થાય એ માટે ડ્રાઈવ રાખવામાં આવેલી છે. જેથી એસઓજીની કુલ 4 ટીમ બનાવી અને જુદા જુદા વિસ્તારોની અંદર જે પણ પાનના ગલ્લાઓ ઉપર આવો ગોગો પેપર વેચાય છે ત્યાં રેડ કરવામાં આવે છે અને જ્યાં પણ ગોગો પેપર મળે છે ત્યાં તેનો નાશ કરવામાં આવે છે. અને બીજી વાર જો આ પ્રકારનું ગોગો પેપર મળશે તો તે વેપારી, તે પાનના ગલ્લાના સંચાલક ઉપર ખાસ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, એ પ્રકારનું રેડો કરવામાં આવી રહી છે.
આજે જે તપાસ કરવામાં આવી તો કોઈ પાનના ગલ્લેથી ગોગો પેપરનું વેચાણ થતા જણાયું એવું કંઈ?
ગઈકાલે જ્યાં રેડ કરવામાં આવેલી હતી સિંધુ ભવન રોડ ઉપર, ત્યાં પાનના ગલ્લા ઉપરથી ગોગો પેપરનું વેચાણ કરતા સંચાલકો મળી આવ્યા હતા. આજે કામગીરી ચાલુ છે. 5થી વધુ ગલ્લાઓ અમે ચેક કર્યા છે. અમારી બીજી ટીમો પણ જુદા જુદા વિસ્તારોમાં ચેક કરી રહી છે.
કેટલા દિવસ આ મુહિમ ચાલશે?
આ મુહિમ જ્યાં સુધી આ ગોગો પેપરનું વેચાણ સંપૂર્ણપણે બંધ નહીં થાય અમદાવાદ શહેરમાં ત્યાં સુધી ચાલશે.
અને યુવાધનને પણ આ નશાના કારોબારને લઈને શું મેસેજ આપવામાં
ખાસ કરીને ભારત દેશ, અમદાવાદ શહેરનું જે યુવાધન છે એ યુવાધનને એ મેસેજ છે કે નશીલા પદાર્થો છે તે તેઓની કારકિર્દી બગાડે છે, દેશને નુકસાનકારક છે, દેશની પ્રગતિને નુકસાનકારક છે, ફેમિલીને પણ ખૂબ જ નુકસાન પહોંચાડે છે, સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. તેથી આ પ્રકારના ગાંજો, ડ્રગ્સ, મારીજુઆના જેવા જુદા જુદા જે એમડી જેવા જુદા જુદા જે કેફી પદાર્થો છે તેનું સેવન કરવું જોઈએ નહીં.
આપણે જે વાત કરી, SOG પીઆઈ સાથે વાત કરી છે, તેમનો જે એક મેસેજ છે કે યુવાધન છે તે નશાકારક દ્રવ્યો જો એ લોકો લે છે, એ લોકો દેશને બરબાદ કરે છે, જેથી કરીને યુવાધનને તેનાથી બચવું જોઈએ અને આવા નશાઓથી દૂર રહેવું જોઈએ. આવા જ સમાચારો માટે જોડાઈ રહો અમારા Gunj Gujaratni સમાચાર સાથે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
લો જલ્દી લાવીએ ને સ્ટાર્ટ કરી દો. ચા પીતે તો વિચાર ખરાબ.